ધોરણ દસ અને બારના પરિણામ બાદ નબળા ઘરના વિદ્યાર્થીઓને આવકના દાખલા માટે જાતિ પ્રમાણપત્ર લેવા માટે જે ધસારો થયો હતો તેનો news અહેવાલ પ્રસારિત થયામાં જે સ્ટિંગ ઓપરેશન બતાવ્યું હતું તેમાં જોવામાં આવ્યું હતું કે એજન્ટો ધામા નાખીને બેઠા હતા.
સવારથી જ લોકોની લાંબી કતારો લાગી હતી, જેમાં અધિકારી સમયસર ન આવતા લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો. અધિકારીઓ સમયસર ન આવતા પ્રમાણપત્ર માટે હાલાકી પડી રહી હતી તેમ સ્થાનિકો જણાવી રહ્યા હતા. શાહીબાગ બહુમાળી ભવન ખાતે સ્થાનિકોએ હોબાળો કર્યો, જેમાં વહેલી સવારે પાંચ વાગ્યાથી લોકોની લાંબી કતારો લાગી હતી. જાતિ પ્રમાણપત્ર લેવા જનતા પરેશાન થઈ રહી તેમજ આવકનો દાખલો કઢાવવા કતારો લાગી. ગઈકાલે news અહેવાલ પ્રસારિત કર્યો તેમાં એક સ્ટિંગ પણ બતાવવામાં આવ્યું હતું કે જે ઓફિસમાંથી પ્રમાણપત્ર લેવાનું હતું તેની બહાર એજન્ટો ધામા નાખીને બેઠા હતા. આજે ન્યૂઝના અહેવાલની મોટી અસર જોવા મળી. જે એજન્ટો હતા તેઓ કચેરીની બહાર દેખાતા નથી, તો આજે વિદ્યાર્થીઓની લાંબી કતાર પણ જોવા મળી નથી. જાતિ પ્રમાણપત્ર લેવા આવનાર વિદ્યાર્થીઓને મળી રહ્યા છે ઝડપી પ્રમાણપત્ર. તો ઓફિસમાં બોર્ડ પણ મૂકવામાં આવ્યું છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. સાથે સાથે અત્યાર સુધીની હાલાકીમાંથી વડીલો વિદ્યાર્થીઓને રાહત મળી છે. ન્યૂઝના સ્ટિંગ ઓપરેશન બાદ જનતાને મળી રાહત, તો જનતાની હાલાકીનો અવાજ બન્યો news.